માળીયા હાટીના ભાજપ સંચાલિત તાલુકા પંચાયતમાં ભાજપના જ સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત મૂકતા રાજકીય માહોલ ગરમાયો. માળીયા હાટીના તાલુકા પંચાયતમાં આશરે એકાદ વર્ષ પહેલાં તાલુકા પંચાયતમાં ભાજપના ચૂંટાયેલા 20 સદસ્યો દ્વારા સર્વાનુમતે ખોરાશા ગીરબના સદસ્ય નયનાબેન આશીષભાઈ લાડાણીની પ્રમુખ પદે વરણી કરવામાં આવી હતી, પરંતુ તેઓ ઓફિસ ખાતે ગેરહાજર રહેતા હોય અને પ્રજાની વિકાસ સહિતની કામગીરી થતી ન હોય આજે ઉપપ્રમુખ રણજીતસિંહ મશરીભાઈ યાદવ દ્વારા તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરા ચૂંટાયેલ 20 પૈકી 17 સદસ્યોની લેખિત સહી સાથે અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેને લઈ હાલ સ્થાનિક રાજકારણમાં માહોલ ગરમાયો છે. તો આ તકે વિકાસ અધિકારી મિલન પાવરા આ વિશ્વાસની દરખાસ્તની પુષ્ટિ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે સમગ્ર તાલુકામાં આ વિષય ચર્ચાનો કેન્દ્ર બન્યું છે અને રાજકારણ ગરમાયું છે.
હું માળીયા હાટીના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રણજીતસિંહ મસરીભાઈ યાદવ આજરોજ નૈનાબેન અનિલભાઈ લાડાણી તાલુકા પંચાયતના પ્રમુખ છેલ્લા ઓગસ્ટ મહિનાથી તાલુકા પંચાયતની અંદર કામગીરી કરતા નથી, તાલુકા પંચાયતની ઓફિસે પણ આવતા નથી. જેમના અસંતોષના કારણોસર અમારા માળીયા હાટીના તાલુકા પંચાયતના 20 સદસ્યશ્રીઓમાંથી 17 સદસ્યશ્રીઓ દ્વારા અવિશ્વાસની દરખાસ્ત આજરોજ પ્રસાર કરવામાં આવી છે અને માળીયા હાટીના તાલુકા વિકાસ અધિકારી શ્રી પાવરા સાહેબને અવિશ્વાસની દરખાસ્ત મારા અધ્યક્ષસ્થાને રજૂ કરવામાં આવેલ છે.
આજરોજ માળીયા હાટીના તાલુકા પંચાયત ખાતે હાલના ચાલુ પ્રમુખ શ્રી નયનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધ પોતાની કામગીરી સામે અસંતોષ હોવાના કારણે તાલુકા પંચાયતના 17 સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત આજરોજ રજૂ કરેલ છે.
સાહેબ, કેટલા સભ્ય હતા અને કેટલા વિરુદ્ધમાં પડ્યા અને કેટલા ફેવરમાં પડ્યા?
ટોટલ 20 સભ્યો છે, એમાંથી 17 સભ્યો દ્વારા હાલ આ દરખાસ્ત અત્રે રજૂ કરવામાં આવેલ છે.